हमारे सोशल मीडिया लिंक हर वीडियो के डिस्क्रिप्शन में होते हैं हमारा एकमात्र उद्देश्य हिंदू समाज को जागृत और एकजुट करना है इसमें सहभागी बने धन्यवाद नमस्ते मित्रों रंगीन राजकोट यूट्यूब चैनल में आप हार्दिक स्वागत है આજે બંધારણના ઘડવૈયા ડૉક્ટર સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જયંતિ નિમિત્તે પંચશીલ યુવા ગ્રુપ સંસ્થાપક હિતેશભાઈ મુછડિયા તેમજ સુનિલભાઈ ચૌહાણ રેલીના આયોજકો મવડી પ્લોટ ધરમનગર રાજકોટ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું રેલીમાં મોટા મોટા મહાનુભાવો મહિલાઓ યુવાનો અને બાળકોએ જય ભીમના નારા સાથે હાથમાં જય ભીમના ધ્વજ અને ડીજેના તાલે ખૂબ જ હર્ષોલ્લાસથી ભાગ લીધો હતો વડીલોમાં પૂનાભાઈ ખોડાભાઈ તેમજ દિનેશભાઈ પરમાર અને હિતેશભાઈ મુછડિયા સુનિલભાઈ ચૌહાણ અને યોગેશભાઈ મુછડિયા અને ભાવેશભાઈ મુછડિયાએ હાજરી આપેલ હતી રિપોર્ટ રૂપેશ સોલંકી રાજકોટ